એક્ટર અંકિત રાજે તેમની આગામી ફિલ્મ અજબ ટારસન પ્રમોશન માટે સુરતની મુલાકાત લીધી હતી મીડિયા સાથેની વાતચીતમાં તેમણે ફિલ્મની વાર્તા શૂટિંગ લોકેશન અને કલાકારો સાથેના તેમના અનુભવ વિશે માહિતી આપી હતી સુરતમાં યોજાયેલા પ્રમોશનમાં અંકિત રાજે જણાવ્યું હતું કે ફિલ્મ અજબ ટારઝન કી ગજબ કહાની છે જે બાર ડિસેમ્બરના રોજ રિલીઝ થઈ રહી છે ફિલ્મની વાર્તા ટારઝન વિશે કહ્યું હતું કે જે બાળપણમાં જંગલમાં ખોવાઈ ત્યાં પ્રાણીઓ સાથે મોટો થાય છે પછી ટાર્ઝન ને યાદ કરીને પાછા આવે છે આ સુંદર લાગણી સફર ફિલ્મ દર્શાવવામાં આવી છે અંકિત રાજ નિર્દેશક હિતેશભાઈ ટાર્ઝર ની વાર્તા પ્રત્યેની પણ પ્રશંસા કરી આ ફિલ્મ

स्टोरी तो के बारे में थोड़ा पता जी मेरा नाम अंकित राज है मैं बॉम्बे से हूँ और ये स्टोरी एक बच्चे की स्टोरी है जो कैसे बचपन में जंगल में खो जाता है और वहाँ पे फिर जानवरों के साथ ही पला बड़ा है तो उन्हीं की भाषा समझता है उन्हीं के एक्शन समझता है उसको नॉर्मल दुनिया में क्या होता है नॉर्मल लोगों के बारे में कुछ नहीं पता और कैसे ये बच्चों का एक ट्रू पिकनिक के लिए आता है उस जंगल में और कैसे फंस जाता है और कैसे तारजन से मिलते हैं

मोर लाइक अ फिल्म फॉर किड्स दे विल एंजॉय इट मोर जो हमने यहाँ स्क्रीन पर देखा है पूरा जंगल का जी ये पूरी शूटिंग नफसारी में हुई है मोस्टली हमारा जंगल का पूरा जंगल

जिनके साथ वो बड़ा हुआ है जिसको जिसको तारजे ने बड़ा जिस हाथी ने उसको बड़ा किया उनका नाम है दुर्गा जिसके साथ वो बड़ा हुआ है उनकी पोस्टर है भी वो आपको प्रोमो दिखे नहीं नहीं तो में दिखेगा चुका है क्योंकि मैंने काफी शोज किए हैं जिसमें मैं हॉर्सेज के साथ ट्रेन था बट दिस वॉज माई फर्स्ट एक्सपीरियंस विध एन एट उनके उनको समझना उनके साथ काम करना बिकॉज ऑलमोस्ट मैंने सात दिन शूट किया होगा दुर्गा के साथ और इट वॉज अ वेरी डिफरेंट एक्सपीरियंस इट वॉज अ नॉर्मल एक्सपीरियंस उनको गुस्सा भी बहुत जल्दी आ जाता है वो प्यार करते हैं तो प्यार भी बहुत करते हैं तो येस उनका टेम्परमेंट थोड़ा डिफरेंट है प्लीज वॉच अ फिल्म इट्स अ फिल्म इट्स अ वेरी ब्यूटिफुल जर्नी ऑफ तार्जन एंड द फोर किड्स टुगेदर फ्रॉम बिगनिंग टिल दी एंड तो आप लोग को बहुत मजा आने वाला है आपको अपनी परिवार के साथ आइए घर पे uh, દાદા દાદી નાના નાની મમ્મી પાપા બચ્ચો તો બધો ફોર્સ કરન છે મૂવી દેખને કે લે એટલિ બી બ્યુટિફુલ એક્સપિરિયન્સ થતા થેન્ક યુ આ મૂવીમાં મારું નામ આ મૂવીમાં મારું કેરેક્ટરનું નામ કટ્ટુ છે અને આ મૂવી મેં બહુ ઇન્જોય કર્યું બહુ મજા આવી તો બહુ સારો હતો અને આ મૂવીમાં બહુ એજ્યુએચર હતું બહુ મજા આવી હા મે ચાર પાંચ મૂવી કરી છે હા ગુજરાતી મૂવી કરી છે મારું નામ છે પવન સાવલિયા આ મૂવી પર મેં પ્લે કર્યું છે આ મૂવી માં રે મે રોલ કર્યો છે ચિન્ટુનો અરે શું રોલ માં ચિન્ટુ ચિન્ટુ માં મે એડવેન્ચર હતો કેમ મજા આવી આ મૂવી કરીને મૂવી કરીને મજા જે બહુ મજા આવી મારું નામ જીયા ઝવેરી છે અને આ મૂવીમાં મારો રોલ જીયા છે અને એમાં હું સ્કૂલ ગર્લ છું અને એમાં હું બહુ જ પહેલા હું બહુ જ ડરેલી આવું છું અને એમાં અમે લોકો હું મારા ફ્રેન્ડ્સ અને બધા મારા ફ્રેન્ડ્સ મને હેલ્પ કરે છે અને ઘણા બધા એડવેન્ચર્સ આવ્યા છે જેનાથી મને ડરેલીમાંથી એકદમ બહાદુર બનાવી દે છે